હેઠળ માલ બગડે છે, આ જરાક માર દઈ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. કેમ છે બધા મજામાં ને? જો એકના વ્લોગમાં તમારું બધાનું સ્વાગત છે. ને આપણે જો અત્યારમાં છે કે પાણી નીચે પડતું હતું રૂમમાં, તો આ ખાડા પાણીના ભરાય છે ને એ આપણે આવ્યા છીએ સાફસૂફ કરવા માટે. અને મમ્મી પા કરે છે વાં, એમાં ગારો લીપી દે આમાંથી લઈને આપણે કુંડિયામાંથી, એટલે પાણી પડતું બંધ થઈ જાય. આની પહેલાં પણ પાણી પડતું હતું, ત્યાં મમ્મીએ ગારો લીપી દીધો નથી, પાણી હાવ બંધ થઈ ગયું. તો સિમેન્ટની કેમિકલની કંઈ ઝંઝટની, ઓરિજિનલ કેમિકલ તો આપણી પાસે હતું જ અહીંયા, પણ આપણે ખબર નથી.
બધે માર દીધું લાગે.
એટલે આપણે જો ધાબામાં અત્યારે વર્ગી ગયા છીએ કેમિકલ મારો ઓર્ગેનિક કેમિકલ, આપણું ઓરિજિનલ કેમિકલ એમ, કુદરતી અને ઓરિજિનલ કેમિકલ.
તો કાલો જય શ્રી કૃષ્ણ. જો મમ્મી છે ને એ ખાડા સાફ કરવા માંડ્યા.
તો આપણે મમ્મીએ ખાડા સાફ કરવા.
આપણે નવરા થઈ ગયા, કચરા પોતાને બધું થઈ ગયું કમ્પ્લીટ, પણ આ એક કામ ચોમાસામાં વધે.
સહી હા, હેરાન સહી હાવ.
જય શ્રી કૃષ્ણ.
વરસાદ દેશી પ્રશ્ન, વરસાદ આવે તો આ હેરાન થાય, પાણી પડે તો શું કરું? હેઠળ માલ બગડે છે, આ જરાક માર દઈ, ટકો એટલો ટકી જાય, રેવો એટલો રે.
મમ્મીની આ ટ્રી આ ટ્રી કસલની છે, કેમ કે છે ને અહીં હોલમાં પડતું હતું, ત્યાં મમ્મીએ મારી દીધું છે ને. આ ભૂંગળું કામ ઉલાર્યું છે,
આયા હતું ત્યાંથી ના જવા દેશે.
તો અહીં હોલમાં પણ બંધ થઈ ગયું, કે પંખા માથે જ પડતું પાણી. તો આજે અમારા રૂમમાં પણ આવ્યું છે ને, તો મમ્મીને કહું માએ મારી દો કેમિકલ, આપણું કેમિકલ જો ઘરનું કેમિકલ, ખેતરની માટી મારી દે, લીપી નાખે. પેલા આમ ગાય લીપતા, અત્યારે આ લીપે, અગાસી લીપવાની ધાબા થઈ ગયા સિમેન્ટ વાળા,
માથે છે ને રેતી સિમેન્ટ મારી પાછા માથ ફેરો કરી નાખે, ગારો ઘરી જ વળે, ઘરી જાય ને સિમેન્ટે કરવો એટલે ઘરી જાય.
અસલ થઈ જાય એટલે. તો ચાલો મમ્મી આ કરવા માંડ્યા, બાબા બે મા દીકરો સાફ સફાઈ કરવા માંડ્યા છે અહીંયા પાણીની. કેમ કે વરસાદ આવે તો જ સારું, કેમ કે વરસાદ ન થાય તો આપણે મોલાઈ ન થાય ને ખાઈએ હું. વરસાદ છે તો બધું છે, આને તો પૂગી વળી આપે. પાણી પડતું હોય તો તાલપત્રી ને એવું બધું ઢાંકી દઈએ. ને બધા હો હો ને કામ અત્યારમાં લાગી ગયા. પપ્પા વયા ગયા વાડી આટો મારવા, અને અહીંયા મમ્મી કરવા માંડ્યા ગાયર.
ગારો છે,
ચીકણો સરસ છે આમ ગારો ઈ કા કુંડિયું તૂટ્યું હતું એનો ગારો છે તે હવે બધે મારી દે.
હા, જા તૈડ છે ને.
આજે કંઈક વાતાવરણ આમ વરસાદ તો અત્યારમાં નથી, હરુડા આવીને વયા ગયા અત્યારે અત્યારમાં તો આમ ચોખ્ખું વાતાવરણ ને પવન સરસ મજાનો છે. આવશે તો અહીંયા રળ બફેડ આવી જાહે. આપણે મકાન નથી પડ્યા એટલે બીજે બધે તો એટલી નુકસાની થઈ છે કે વાત પૂછોમાં આપણે બધા જો અમારે ત્યાં પાણી વરસાદ આવે પણ કઈ નુકસાની ન થાય, ખેતરોમાં ધોવાય મોલ એટલું જ થાય. રહેવા માટે તો મજા આવે એવું જ છે. આમ પાણી પડે તો વરસાદ હશે એટલે આજે પડશે, પછી કઈ પડવાનું નથી. એટલે આ બધું ભેજ આવ્યો છે એટલે મારી દે મમ્મી ગારો ને બધી મારી દે, ન્યાય મારી જ દેજો, રેતા રેતા પડે નહીં મમ્મી વાંય આવશે જ ખરા ભેજ ત્યાંથી ને.
જબરજસ્ત આકાશે અગાસી ઉપર કામ આલી રહી છે જો. અને અહીંયા દ્વિજાબેન નાસ્તો લઈને એનો આવી ગયા, સરસ મજાનો. ભીનું નથી બેટા, નીચે ન બેસતી હાવ ભીનું છે, તાર કપડા ભીના થાય. જભો ઊંચો લઈ લે પાછળથી.
ઈ બોલે.
હા, ચપ્પલમાં થાય બે ચાલ
હા, જો.
બે જાય. એ કે મન કે આપણે બે તો હું મારે જ વિડીયો લેવા જાવ તો તો હું ત્યાં બેઠા બેઠા થાય. ચાલો રોગો પાઈ દઈએ જો, એટલે સરસ રીતે જામી જાય. કેમ અર તમારે નાવું જોઈએ ને મોઢા ઉપર ને આખા એ ભરાઈ જશે બાવો બાવો.
હમ
હા, એ કપડા બદલાવી નાઈ નાખજે, બીજું હું બીજા આપણે નહીં પોહાય આમ તો જો
આવું પૂરું આમાં હું નથી નાખવાનો.
હોય પવન છે ને એટલે કહું.
મમ્મી કે પાણી આમાં વાર કરો, કાંઈ ન કરો, સિમેન્ટ આગળ તારું પાણી ધીરે ધીરે ઉપાડી લે અંદરથી.
હમ હા તો એટલા છાંટા આવી જાય, કઈ નક્કી ના હોય વરસાદનું તો. પરબાર નાખ્યા ભેગું ચૂકવા માંડે છે.
હા, ઘા પાણી ઉપાડી લે.
કહો બસ વાય નાખી દેજો, અહીં થોડોક નાખી દેજો. રૂમનો વાલો લીધો છે મમ્મીએ ગાયર કરવાનો. અને અહીંયા અહીંયા પછી હજી મારવાનું બાકી. એક વાર તો મારી ગયા, પછી બીજી વાર માર દે એટલે અહીં પડે નહીં. વગડો છે મોટો એટલે જાજુ કામ કરવું પડે. અને છોકરી હાલો
મારે મારે કેમ છો તમે? સ્વાગત છે. હું આવી ગઈ છું સ્કૂલેથી ને પહેલાં તો જો સ્કૂલેથી મેં નાસ્તો કર્યો ને અહીંયા જો અહીંયા માને જઈ હું આવી તે મારે લસણ ફોડતી હતી. તો જો આ છે આપણો લસણ.
લસણ વિના તો ચાલે જ નહીં.
હા, ને રસોડામાં આપણે જો શાક છે બનાવ્યો છે એ તમને દેખાડું.
દેખાડી તો તાર ગેસ ઉપર ચડે છે બેટા. ગલકાનું શાક બનાવ્યું છે.
હા.
નો અંબાઈ તાર અહીંયા ચડવું પડે પ્લેટ તે એટલે તૂટેલા પહેરવાના.
એટલે હું આ હાથ હોય ને ઓલો થઈ જાય.
જો વાડીએથી આટોમાં હું કે વાડીમાં કઈ ધોવાણ બોવાણ કઈ નથી.
ઉતરી ગયો ને છે ને મારે ખાડામાં નાખવો તો પાણી.
જો લાવો બે.
જો હવે હાલો શાકભાજી મસ્ત મજાની થોડી થોડી લઈ આવ્યા છે બધું. પાછી ઢાંકી દીધી હો, જાય આખો ઢબ ભર્યો ને એવી રીતે.
હા ભાઈ, પડ્યું વાંધો ઢાંક્યું પડ્યું નહીં.
ઓય હું તો ઢાંકી દીધી એમ કાઢવામાં તો મહેંદી એમાંથી બેટા બેટા લફરા કઈક જોઈએ જો.
પછીના ચાર વાગી ગયા છે ને અમે જઈશું બેસવા. હમણાં તો એક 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 જગ્યાએ બેસવા જવાનું હોય તો જઈ આવ્યા. વરસાદ પાણી નથી, ઓછો છે આજે તો વરસાદ, તોય કપડાં સુકાણા નથી. જો સુકાય જ છે હજી, અડધા પડધા સુકાણા ને અડધા હજી સુકાય છે. એ બાપરે, બીજા બેન જો મને પાછળથી આવી એવી બીવડાવી દીધી મને તમને બધી.
તારો હું આ તારો
એ બાપ, એ હાલો, એમ ન કરાય દીકુ, પડી જાય તું.
દીપો પડી જવે. આ તો પાછું ભીનું હોય, સંપલ ભીનું પડી.
ડાન્સ શીખવાના.
પછી શીખડાવશું ડાન્સ. ચાલો બેસી આવીએ પેલા.
આમાં જો ને
હા હા, એ આવડે, રાસ કહેવાય. હું
એને મારે શું કરવું?
તમે બોયલા સાયલ ઉતારવાનું. મસ્ત મજાનું ચીબડું લઈ આવીને સુધારવા માંડ્યા સા.
ભલે લાય હવે આને ઉતાર નાખો.
એને માગવાનું હતું મસાલિયું, માગી લીધું સાયલું ખેડવાનું.
ઈ કઈ ના તો કે એનું શું કરું બોલો, સાલ ઉતારવાનું જ બોલે છે. અને અહીંયા જો બીજા બેનનું ઘર તો જો મારું મસ્ત મજાનું, મસ્ત મજાના બધા રમે છે. અને જીયાસભાઈ આવી ગયા રમવા કેટલા દિવસ પછી. અને બીજા બેન ખાવા માંડ્યા ચેવડો. કેમ દીધું? શું શું જો રમવા માંડ્યો જો ભાઈ.
ઓલું દે ને.
શું કરી દીધું? ખાય ને બેસી જાવ. બોલતો ગાંડો મારશે, બોલતો તું તો હું બોલતો હોય, બોલતો.
રામ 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 રામ.
હા
આ હું કર્યું? આ તે ક્યાં લાગલા કર્યા? એ બેસી ગયા.
ચાલો હવે સાંજની તૈયારી થવા મમ્મી હે. હવે મમ્મીને પૂછીએ હું બનાવું હું નહીં, એ તૈયારી કરે છે હવે થોડી થોડી,
હા, બોરો બનાવવો છે ત્યાં જો થોડું હરગાવું છું, બોરો બનાવી નાખીએ. હવે કાલના રીંગણા લીધા છે, ઓરો થાય વાસ મન થઈ ગયું. આજ પાસે માં પણ લીલી ડુંગળી આવી છે, ઓરો મજા
એટલે ઓર મજા કા. ચાલો ટ્રાય કરે છે, શેકાય તો શેકી નાખી અહીંયા, નકર ગેસ ઉપર. પણ ચૂલા ચૂલાની કઈ મીઠાશ ઓર જ હોય, એટલે ચૂલા ઉપર જો નકર એમ કહે પેલા રોટલી કરીને શેકીએ તો
તોય હાલે.
ભઠ્ઠો થાય એમ કે સાણું બાણું એકાદું નાખો તો થાય.
કપાઈ નાખે.
શેકવા માંડ્યા હવે રીંગણા શેકાઈ જવા આવ્યા છે ને હવે
ના, આજે તો નાખ્યા જ છે આ કરીએ.
હોય પછી હાથી હોય ને લોસો ભઠ્ઠો હોય, એટલે સાણા ને હોય ને તો બધી ભઠ્ઠો હોય.
એક શેકાઈ ગયું જમવું
હા, રીંગણા શેકી લઈને પછી ઓરો.
આગળ કરવો.
જો આપણે વિડીયોને પણ અહીંયા હવે એન્ડ કરી દઈએ છીએ, તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. ન કરી હોય તો ગાય ગા કરી નાખજો અને બેલ આઇકન પણ દબાવવાનું તો ભૂલતા જ નહીં. તો ચાલો મળીએ કાલે એક નવા વીડિયો સાથે. Okay, tata, bye bye.